આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
મોદીના કેન્દ્રમાં ગુજરાતની સરકાર, સત્યોતેર વર્ષમાં પહેલીવાર બોતેરમાંથી છ એટલે કે દર બારમો મંત્રી ગુજરાતથી. શહેરમાં એક મહિનામાં અકસ્માતમાં વીસના મોત, તેમાંથી બારે હેલ્મેટ પહેર્યું ન હતું. નીટમાં ચીટ, ભરોસાની પરીક્ષામાં એનટીએ નાપાસ. શ્વાસ થંભાવી દેતો ગમખ્વાર અકસ્માત. વડોદરામાં દંપતીને ઉડાડી દિવાલ તોડી બેફામ સ્કોર્પિયો હોસ્પિટલમાં ઘૂસી. પત્નીનું કમકમાટી ભર્યું મોત, પતિ ગંભીર. નવસો સત્તાવન મિલકતો સીલ કરી દેતા ફાયર એનઓસીની અરજીમાં તેર ગણો વધારો. પહેલા એક આવતી, હવે રોજ તેર આવે છે. ગુજરાતમાં ચારેય ઝોનમાં ધોધમાર વરસાદ. અમદાવાદ, વડોદરા, સુરત સહિત રાજ્યભરમાં ભારે પવન સાથે વરસાદ. મોદી સરકારમાં ગુજરાતના પાંચ કેબિનેટ મંત્રી અમિત શાહ, નડ્ડા, માંડવિયા, પાટીલ અને એસ જયશંકરે કેબિનેટ અને નીમુબેને રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. રહેણાંક મકાનમાં આગ. જામનગરના રામેશ્વરનગર ક્રિષ્ના પાર્ક વિસ્તારમાં મકાનમાં આગ લાગતા દોડધામ મચી. રસોડાના સાધન સામગ્રી બળીને ખાખ. સોનાક્ષી સિંહા ત્રેવીસ જૂને ઝહીર ઇકબાલ સાથે લગ્ન કરશે. શિલ્પા શેટ્ટીની રેસ્ટોરન્ટમાં થશે સેલિબ્રેશન. ફક્ત પરિવારના સભ્યો અને નજીકના મિત્રો જ હાજરી આપશે. પાકિસ્તાનને પછડાટ આપી બોલર્સે મેચ પલટી. પંતની અદ્ભુત બેટિંગ, ફર્સ્ટ ક્લાસ કીપિંગ, બુમરાહની દરેક ઓવરે મેચ બદલી નાખી.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.